Kutiyana Hiralba Jadejaની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે હવે વધારો થઈ રહ્યો છે. આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે lilu odedra દ્વારા israelથી એક વિડીયો બનાવવામાં આવ્યો હતો. એ બાદ hiralba jadeja સામે તપાસ કરવામાં આવી હતી અને એમની ધરપકડ થઈ હતી. ત્યારે ફરી એક વખત વધુ એક ફરિયાદ છે તે હિરલબા સામે નોંધવામાં આવી છે. ફક્ત તેમની સામે નહીં, પરંતુ તેમની સાથે જ બીજા જેટલા પણ તેમના સાથીઓ છે એ દરેક લોકોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસ દ્વારા આ વાતને લઈને સૌથી મોટો ખુલાસો પણ કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kutiyanaનું સૌથી ચર્ચિત નામ એટલે કે hiralba jadeja. Kandhal jadejaના કાકી hiralba jadeja છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે, કારણ કે આપણે જોયું હતું કે તેમના વિરુદ્ધ અપહરણ અને ખંડણીનો પણ ક્યાંક ગુનો નોંધવામાં આવ્યો હતો, પરંતુ હવે તેમના ઉપર વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. જો સમગ્ર વિષય વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને hiralba jadeja અપહરણ અને ખંડણી કેસ મામલે porbandar જિલ્લા પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં બેંકના અકાઉન્ટની તપાસ ચાલતી હતી. કેટલીક તપાસ દરમિયાન ચૌદ બેંક અકાઉન્ટની માહિતી મળેલી હતી, જેમાં સાયબર દ્વારા ક્રાઇમની તપાસ કરેલ ચૌદમાંથી પાંચ અકાઉન્ટમાં સાયબર ક્રાઇમ જ પૈસા આવેલ છે. તેમાંના કર્ણાટક, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી પોરબંદરના અકાઉન્ટમાંથી આવેલ કોટક મહિન્દ્રા બેંકના હતા અને ચૌદ અકાઉન્ટ એક જ વ્યક્તિ એટલે કે હિરલબા જાડેજાએ ખોલાવેલ હતા અને એમાં પણ સૂરજ પેલેસ ખાતે બેંક મેનેજર રૂબરૂ લઈને ખોલાવ્યા હતા એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. એટલું જ નહીં, તમામ દસ અકાઉન્ટમાં એડ્રેસમાં સરનામું સૂરજ પેલેસનું હતું તેવું પણ અત્યારે હાલ ખુલાસો કરવામાં આવ્યો છે. બેંકમાંથી મળેલી કીટ હિરલબા અને તેના માણસો લઈને લેતા હતા અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ફ્રોડ થયેલ, જેમાં સાત અરજી મળેલી હતી, જેની કુલ રકમ પાંત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ હિરલબા અને તેના સાગીરતોએ ઉપાડી લેતા કેટલાકમાં એટીએમથી ઉપાડી હતી તેવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. અને જેના નામના અકાઉન્ટ છે તેમના મૂળ ખાતેદારને પૈસા મળ્યા જ નથી. અલગ અલગ રાજ્યોમાં ડિજિટલ ધમકી આપીને તે બાબતે જે કર્ણાટકના એક પોઈન્ટ દસ કરોડ પાસેથી મેળવી લીધા હતા. ડિજિટલ એરેસ્ટના નામે એક મહિલા પાસેથી એક કરોડ ત્રીસ હજાર મેળવ્યા હતા. અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ પચાસ કરોડનું રકમનું જે આ ફ્રોડ છે તે કર્યું છે. હિરલબા સહિત છ લોકો સામે આઈપીસીની કલમ એકસો વીસ બી સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને હિરલબા જાડેજાની મુશ્કેલીઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એક વખત એમના વિરુદ્ધ એક ફરિયાદ નોંધવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આ ગુનાની હકીકત મુજબ porbandar શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર hiralba jadeja અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે hiralba bhurabhai jadeja અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહેલા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર હિરલબા જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક છેતાલીસ વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને ત્રીસ લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી. આંધ્રપ્રદેશના એક એંસી વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને દસ લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. કર્ણાટકના એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો ને બાણું જેટલી, એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે.
અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ porbandar જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો porbandar જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે, નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈપણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈપણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે. જેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે.
આજે આખું જે ચાલતું હતું સાયબર ફ્રોડનું, આખું ક્યાંથી જે ઓપરેટ થતું હતું ને કઈ રીતના આખું આપણે કેસ આ કઈ રીતે સોલ્વ કર્યો છે?
અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. અમારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી અને એ રકમ છે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે. જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી.
સાહેબ, આ લોકો કઈ રીતે ક્યાંથી ઓપરેટ કરતા હતા? કોઈને ફોન કોલ કરતા હોય, આ લોકો આરોપી છે એ રીતે અન્ય કોઈ માણસો દ્વારા કરતા હતા અને કેટલા સમયથી આ ચાલતું?
અમે જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ મોબાઈલ નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ. એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા, આ સાયબર ક્રાઇમનું જે રેકેટ છે એ પોરબંદરમાંથી જ ચલાવવામાં આવતું હતું કે અન્ય કોઈ ઈસમો પણ આની અંદર સંડોવાયેલા છે, આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવે.
એટલે જે પ્રમાણે તેમના દ્વારા પણ ખુલાસો કરવામાં આવ્યો, કારણ કે અત્યારે હાલ hiralba jadeja છે તે જેલમાં છે. તેમના વિરુદ્ધ આપણે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કે lilu odedra દ્વારા israelથી એક વીડિયો બનાવવામાં આવ્યો હતો ને એ જ વિડીયોના મારફતે hiralba jadeja ઉપર અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને આ જ આક્ષેપોને આધારે આપણે જોયું હતું કે તેમની ધરપકડ કરવામાં આવી હતી. તે બાદ બીજા પણ આરોપીને સાથે રાખીને સુરજ પેલેસ ખાતે રીટેક સુરજ પેલેસ ખાતે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, પરંતુ એ બાદ હવે hiralba jadejaની સામે વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.